તો આજે દિવાળીની રાત્રે જો તમે આ જગ્યાએ ફેંકી દેશો એક ચપટી મીઠું, તો તમારું ઘર સુખ, શાંતિ અને સમૃદ્ધિથી ભરાઈ જશે. તો મિત્રો, વીસ ઓક્ટોબર સોમવારે દિવાળીની રાત્રે જો તમે ઘરમાં આ જગ્યાએ ચૂપચાપ એક મુઠ્ઠી મીઠું ફેંકી દેશો, તો માતા લક્ષ્મીજી અને ભગવાન શ્રી ગણેશજીના આશીર્વાદથી તમારું ઘર ખુશીઓથી ભરાઈ જશે. તમારી દરેક મનોકામના અવશ્ય પૂર્ણ થશે, કારણ કે આ દિવસ ખૂબ જ ખાસ છે. દિવાળીની તિથિ એટલે કે લક્ષ્મી પૂજનનો દિવસ માતા લક્ષ્મીજીની કૃપા અને ધન સમૃદ્ધિના પ્રતીક તરીકે અત્યંત મહત્વનો માનવામાં આવે છે. આ દિવસે આસો મહિનાના કૃષ્ણ પક્ષની અમાસે હોય છે, જે આ દિવસની શક્તિને વધુ તીવ્ર બનાવે છે. એવું માનવામાં આવે છે કે કેટલીક વાર મોટી પૂજા અને અનુષ્ઠાનથી જે મનોકામના પૂરી નથી થતી, તે આ મીઠાનો ઉપાય કરવાથી પૂર્ણ થઈ શકે છે. આ ઉપાય ઘણા લોકોએ કર્યો છે અને તેમને આ ઉપાય કરવાથી ચોક્કસપણે ફળ મળ્યું છે. જો તમે પણ આ ઉપાયને વીસ ઓક્ટોબર દિવાળીની રાત્રે એટલે કે સોમવારે આ ઉપાય કરવા માંગો છો, તો પહેલા ઉપાયને સારી રીતે સમજી લેજો, સાંભળી લેજો અને પછી કરજો. આ ઉપાય કરવાથી તમને ચોક્કસ ફળ મળશે. તો ચાલો જાણીએ આ ઉપાય કેવી રીતે કરવાનો છે, ઘરમાં રાત્રે કઈ જગ્યાએ કરવાનો છે અને રાત્રે કેટલા વાગ્યે કરવાનો છે અને આ ઉપાય કરતી વખતે તમારે કઈ બાબતોનું ધ્યાન રાખવું તે અંગેની તમામ માહિતી આપીશું. પરંતુ તે પહેલા કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ અને જય માતા લક્ષ્મી જરૂરથી લખજો. સાથે આ વિડીયોને લાઇક કરજો, ચેનલ ગુજરાતી ટેલ્સને પણ જરૂરથી સબસ્ક્રાઇબ કરજો અને વિડીયોને અંત સુધી જરૂરથી જુઓ. તો ચાલો જાણીએ દિવાળીની રાત્રે આ ઉપાય કયા સમયે કરવાનો છે, પરંતુ તે પહેલા જાણીએ કે આ ઉપાય કોને કરવાનો છે. તો જુઓ, સીધી વાત એ છે કે આ મીઠાનો ઉપાય શા માટે કરવામાં આવે છે? તે દરેક મનોકામના પૂર્ણ કરવા માટે અને જીવનના દુઃખ અને સમસ્યાઓને દૂર કરવા માટે, અથવા તો તમારું કોઈ મોટું કામ છે જે પૂર્ણ નથી થઈ રહ્યું, જે વ્યક્તિ પોતાની મનોકામના પૂર્ણ કરવા માંગે છે તો તે આ ઉપાય કરી શકે છે. જો માતા અને બહેનોમાંથી કોઈ પોતાના ઘરની સુખ શાંતિ માટે અને ઘરમાં ધન સમૃદ્ધિ વધારવા માટે આ ઉપાય કરવા માંગે છે, તો ઘરની મોટી માતા બહેનોએ ખાસ કરીને મીઠાનો ઉપાય કરવો જોઈએ, કારણ કે માતાઓ અને બહેનો ઘરની લક્ષ્મી છે અને જ્યારે ઘરની લક્ષ્મી કોઈ ખાસ ઉપાય કરે છે તો તેનું પરિણામ ખૂબ જ ઝડપથી અને ખૂબ જ મોટા પ્રમાણમાં પ્રાપ્ત થાય છે. અન્યથા ઉપાય કોઈ પણ વ્યક્તિ કરી શકે છે, પછી ભલે તે વૃદ્ધ હોય, નાનો હોય કે બાળક હોય. જે વ્યક્તિ દિવાળીની રાત્રે આ મીઠાનો ઉપાય કરે છે તો તેને એ ઉપાયનું ફળ બહુ જલ્દી મળે છે, કારણ કે આ સોમવાર અને દિવાળીનો દિવસ ખૂબ જ ખાસ છે. સાથે લક્ષ્મી પૂજનનો દિવસ હોવાથી માતા લક્ષ્મી અને ભગવાન શ્રી ગણેશ ખૂબ જ સરળતાથી પ્રસન્ન થઈ જાય છે. તો ચાલો હવે જાણીએ કે આ એક મુઠ્ઠી મીઠાનો ઉપાય કેવી રીતે કરવાનો છે.
પરંતુ તે પહેલા જાણીએ કે આ ઉપાય રાત્રે કયા સમયે કરવાનો છે. તો જુઓ, આ એક મુઠ્ઠી મીઠાનો ઉપાય દિવાળીની સાંજે પ્રદોષકાળના સમયે કરવાનો છે. હવે ઘણા લોકોના મનમાં એ પ્રશ્ન હશે કે આ પ્રદોષકાળનો સમય ક્યારે છે? તો ચાલો તમને જણાવી દઈએ, પ્રદોષકાળનો સમય સાંજે છ વાગ્યાથી સાત વાગ્યા સુધીનો હોય છે. જો તમે આ સમય દરમિયાન આ ઉપાય કરો છો તો તમને તે ઉપાયનું પરિણામ ચોક્કસ મળશે. તો સાંજે છ થી સાત વાગ્યા સુધી મીઠાનો આ ઉપાય કરી શકો છો. તો પણ હવે ઘણા લોકો આ પ્રશ્ન ચોક્કસ પૂછશે કે અમે નોકરીએ જઈએ છીએ, અમે કામ માટે બહાર જઈએ છીએ અને જો અમને આવવામાં મોડું થાય તો તે જગ્યાએ શું કરવું? તો જુઓ, એ લોકોએ પણ ચિંતા કરવાની કોઈ જરૂર નથી. જો તમને ઘરે આવવામાં મોડું થાય તો આ ઉપાય રાત્રે સાત કે આઠ વાગ્યા સુધીમાં કરી શકો છો અને તમે મોડામાં મોડું રાત્રે બાર વાગ્યા સુધી પણ કરી શકો છો, કારણ કે દિવાળીની જે રાત્રિ હોય છે આ દિવસ ભાગ્યે જ આવે છે અને આવો દુર્લભ સંયોગ આખા વર્ષમાં માત્ર એકવાર જ આવે છે. લક્ષ્મી પૂજનનો દિવસ હોવાથી આ દિવસને વધુ પવિત્ર અને શક્તિશાળી બનાવે છે. તેથી જ દિવાળીની રાત્રે જ્યારે પણ તમને સમય મળે ત્યારે તમારે આ ઉપાય કરવો જોઈએ. જો તમે કોઈ કાર્યમાં વારંવાર નિષ્ફળ જઈ રહ્યા છો અથવા આર્થિક નુકસાનનો સામનો કરી રહ્યા છો તો દિવાળીની રાત્રે આ ખાસ ઉપાય અવશ્ય કરવો જોઈએ. મિત્રો, આ દિવસે શક્ય હોય તો આ ઉપાયને સમય મર્યાદામાં કરો, પરંતુ જો કોઈ કારણસર તમે તે કરી શકતા નથી તો તમે તેને થોડું મોડું પણ કરી શકો છો. તમને તમારા ઉપાયના પરિણામો ચોક્કસ મળશે. તમારે માત્ર એક મુઠ્ઠી મીઠાનો ઉપાય કરવાનો છે. જો કોઈ કારણે તમારા જીવનમાં ધન અને સમૃદ્ધિની સમસ્યા છે, જો તમે પૈસાને લઈને ખૂબ જ ચિંતિત છો, ઘણી વખત તમે ખૂબ મહેનત કરો છો, સખત મહેનત કરવા છતાં તમને તે કાર્યમાં સફળતા નથી મળતી, જો તમે કોઈ કાર્યમાં નિષ્ફળ જઈ રહ્યા છો અથવા આર્થિક નુકસાનનો સામનો કરી રહ્યા છો, તો દિવાળીની રાત્રે આ ખાસ ઉપાય અવશ્ય કરવો જોઈએ. તો ચાલો જાણીએ આ ખાસ ઉપાય વિશે, પરંતુ તે પહેલા કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ, જય શ્રી ગણેશ, જય માતા લક્ષ્મી જરૂરથી લખજો, જેથી ભગવાન શ્રી ગણેશ, માતા લક્ષ્મી અને પર્વની શક્તિઓની કૃપા હંમેશા તમારા પર અને તમારા પરિવાર પર બની રહે. તો ચાલો હવે જાણીએ આ એક મુઠ્ઠી મીઠાનો ઉપાય કેવી રીતે કરવાનો છે. મિત્રો, દિવાળીની રાત્રે તમારે તમારા ઘરમાં આ જગ્યાએ એક મુઠ્ઠી મીઠું રાખવાનું છે અને જો તમે રાત્રે ઉપાય કરો છો તો સમજી લો કે તમને દેવી લક્ષ્મી અને શ્રી ગણેશ તરફથી એવું વરદાન મળે છે કે તમારા ઘરમાં ક્યારે નિર્ધનતા નહીં આવે, તમારા જીવનમાંથી નિર્ધનતા અને ગરીબી હંમેશ માટે દૂર થઈ જશે. તમને જણાવી દઈએ કે વાસ્તુશાસ્ત્રમાં મીઠું ખૂબ જ અસરકારક છે.
સમજી લો કે આનો ઉપાય કરવાથી વ્યક્તિના જીવનમાંથી દરિદ્રતા અને નિર્ધનતા રાતોરાત દૂર થઈ શકે છે અને દેવી લક્ષ્મીની કૃપા એવી રીતે વરસે છે કે તે ઘરમાં ગરીબી અને દરિદ્રતા ક્યારે પાછી નથી આવતી. અને સાથે જ અમે તમને જણાવી દઈએ કે મીઠું તમારા જીવનમાંથી નકારાત્મકતાને સંપૂર્ણપણે દૂર કરે છે. જુઓ, દરેક વ્યક્તિ પોતાના જીવનમાં વધુમાં વધુ સુખ અને સમૃદ્ધિ મેળવવા માંગે છે. તેથી તેના ઘરમાં, તેના પરિવારના તમામ સભ્યોના જીવનમાં નિર્ધનતા અને દરિદ્રતા ક્યારેય ન રહેવી જોઈએ અને ઘરની દરેક વ્યક્તિ તેના જીવનમાં સફળ થતી રહે તે માટે ચાલો જાણીએ કે મીઠાની મદદથી તમે તમારા જીવનમાં સફળતા, સુખ અને સમૃદ્ધિ કેવી રીતે પ્રાપ્ત કરશો અને તમે તમારા ઘરમાંથી નકારાત્મક ઉર્જાને હંમેશની માટે દૂર કરી શકશો. જો તમે આ ઉપાય કરો છો તો સમજી લો કે નકારાત્મક ઉર્જા તમારા ઘરમાં ક્યારેય રહેતી નથી. જ્યારે નકારાત્મક ઉર્જા ઘરમાં હાજર હોય છે ત્યારે વ્યક્તિ તેના જીવનમાં નકામા ખર્ચને લઈને ખૂબ જ ચિંતિત થઈ જાય છે. તે જ સમયે ઘણી બધી મુશ્કેલીઓ અને ઝઘડાઓ થાય છે. જો તમારા ઘરમાં ક્યાંક નકારાત્મક ઉર્જા છે તેને દૂર કરવા માટે મીઠાથી સારો કોઈ ઉપાય નથી. જો તમે આ મીઠાના ઉપાયને કરશો તો તમને તમારા જીવનમાં ક્યારે કોઈ સમસ્યાઓનો સામનો કરવો પડશે નહીં. ઘણા લોકો કહે છે કે તેમના કામમાં ઘણી મુશ્કેલી આવે છે અને કામ પૂરું થતું નથી અથવા નવું કામ પૂરું થતા પહેલા જ બગડી જાય છે. તેથી જે લોકો આવી સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે તેઓ કોઈ પણ કાર્ય કરવા માંગે છે પરંતુ તે કરી શકતા નથી. કોઈ કારણ છે જેના કારણે તમે તમારું કામ કરી શકતા નથી. જો તમને વારંવાર સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો હોય તો તમારે શું કરવું જોઈએ? તો તમારે સિંધવ મીઠું લેવાનું છે. થોડું સિંધવ મીઠું અને એક રૂમાલ લો. તમારે સફેદ રંગનું કાપડ એટલે કે રૂમાલ લેવાનો છે અને તે રૂમાલની અંદર થોડું સિંધવ મીઠું રાખવાનું છે અને તેને સારી રીતે બાંધી લો. હવે તમે જ્યાં પણ જાઓ, જ્યાં પણ રહો, જ્યાં પણ કામ કરો, ત્યાં આ મીઠું હંમેશા રૂમાલની અંદર તમારી સાથે રાખવું જોઈએ. આ ઉપાય કરવાથી તમે જોશો કે તમારા જીવનમાં મોટી સમસ્યાઓ આવી હતી જેના કારણે તમે તે કામ કરી શકતા ન હતા, જે તમારા કામમાં અડચણો ઊભી કરી રહ્યા હતા. તમે જે કાર્ય વારંવાર કરી રહ્યા હતા પરંતુ તે પૂર્ણ ન થઈ રહ્યું ન હતું અથવા તમે કંઈક કરવા માંગતા હતા પરંતુ તે પ્રાપ્ત કરવામાં સક્ષમ ન હતા, તો આ ઉપાય અજમાવો અને તમને રાતોરાત તમારા જીવનમાં તેનો ચમત્કાર જોવા મળશે. તો આ એક ખૂબ જ ખાસ અને વિશેષ ઉપાય છે. આ ઉપાય તમારે દિવાળીની રાત્રે અવશ્ય કરવો જોઈએ.
ચાલો હવે બીજા ઉપાય વિશે વાત કરીએ. આ ઉપાયને કરવા માટે તમારે શું કરવાનું છે? તમારે થોડું મીઠું લેવાનું છે. જે સિંધવ મીઠું હોય છે તે સિંધવ મીઠું લેવાનું છે અને તમારે આ સિંધવ મીઠાને પાણીમાં નાખવાનું છે, જેનાથી તમે ઘરમાં કચરાપોતા કરો છો અને તેને નાખ્યા પછી તમારે આ પાણીથી ઘરમાં કચરાપોતા કરવાના છે. તેથી જ્યારે તમે સિંધવ મીઠું નાખ્યા પછી તમારા ઘરમાં કચરાપોતા કરો છો, તો સમજો કે જે કામ વર્ષોથી નહોતું થતું, ઘરમાં પૈસા આવતા નહોતા કે ઘરમાં ઘણી મુશ્કેલી હતી, ઘણો નકામો ખર્ચ હતો, આવી સમસ્યાઓ, આવા મોટા દુઃખ તમારા જીવનમાંથી, તમારા ઘરમાંથી દૂર થઈ જશે અને તમારા જીવનમાં ક્યારે પાછા નહીં આવે. તેથી આ એક ખૂબ જ સારો ઉપાય છે. તમારે આ ઉપાય પણ આ દિવસે ચોક્કસથી કરવો જોઈએ. તમારા ઘરમાંથી નકારાત્મક ઉર્જા સંપૂર્ણપણે દૂર થઈ જશે અને આખું વર્ષ ખુશીઓથી ભરાઈ જશે. તો ચાલો હવે ત્રીજા ઉપાય વિશે વાત કરીએ અને ત્રીજો ઉપાય જે અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ તે છે એક વાટકી મીઠાનો ઉપાય. તમારે તેને ઘરમાં ક્યાં રાખવું જોઈએ અને આ મીઠાની વાટકી તમારા જીવનમાં કેવી રીતે ચમત્કારનું કામ કરશે? જો તમે આ ઉપાય કરશો તો તમારા જીવનમાં ઘણી સફળતા પ્રાપ્ત કરશો અને સુખ સમૃદ્ધિ પણ પ્રાપ્ત કરશો. તમારું નસીબ એટલું મજબૂત બની જશે કે તમારું નસીબ હંમેશા તમારો સાથ દેશે. તો તમારે શું કરવું પડશે? તમારે અહીં સિંધવ મીઠું લેવાનું છે. કેટલું લેવાનું છે? કાચની એક વાટકી લેવાની છે. તેની અંદર તમારે સિંધવ મીઠું નાખવાનું છે. હવે તમારે આ કાચની વાટકી કે જેમાં સિંધવ મીઠું નાખેલું છે તેને તમારા બાથરૂમમાં રાખવાનું છે. તેથી જો તમારી પાસે બાથરૂમમાં જગ્યા છે તો તમે તેને બાથરૂમમાં રાખી શકો છો, નહીતર આ મીઠું ઘરમાં એવી જગ્યાએ રાખવું જોઈએ જ્યાં તમે તેને સરળતાથી જોઈ શકો. તમારે આ મીઠું એવી જગ્યાએ રાખવાનું છે જ્યાં તે સરળતાથી દેખાય. સૌથી પહેલા તો આ ઉપાય કરીને તમારા ઘરની નકારાત્મક ઉર્જા દૂર થાય છે. પરંતુ આ ઉપાયમાં ખાસ ધ્યાન રાખો કે આ મીઠું દર પંદર દિવસે બદલવું અત્યંત આવશ્યક છે. આ ઉપાય કરવાથી તમારા ઘરમાં માતા લક્ષ્મીનો વાસ થાય છે અને શ્રી ગણેશની કૃપા પણ પ્રાપ્ત થાય છે. તો આ ઉપાય પણ દિવાળીની રાત્રે અવશ્ય કરવો જોઈએ. મિત્રો, તે સાથે જ દિવાળીના દિવસે અમુક સરળ ઉપાયો પણ અવશ્ય કરી લેવા જોઈએ, કેમ કે આ ઉપાયો કરવાથી તમને તેનું પરિણામ બહુ જ જલ્દી મળશે. મિત્રો, મીઠું રાહુ અને કેતુના અશુભ પ્રભાવોને દૂર કરે છે, તેમજ દિવાળીના શક્તિશાળી વાતાવરણમાં તેની અસર વધુ થાય છે. તે શારીરિક થાક દૂર કરવાનું પણ કામ કરે છે. જો તમે પણ આમાંથી પસાર થઈ રહ્યા હો તો દિવાળીની રાત્રે સૂતા પહેલા પાણીમાં એક ચપટી મીઠું ઉમેરો અને તેનાથી તમારા હાથ પગ ધોઈ લ્યો. તેનાથી શરીરમાંથી થાક દૂર થશે અને ઊંઘ પણ સારી થશે.
મિત્રો, તે સાથે જ જો તમે લાંબા સમયથી કોઈ ચિંતામાં ડૂબી ગયા છો, તો દિવાળીના દિવસે આખું મીઠું ખરીદીને તેને પૂજા સ્થાન પર કે મંદિરમાં રાખો. ત્યારબાદ આ મીઠાને ઘરના એવા કોઈ ખૂણામાં કે સ્થાન પર મૂકી રાખો જ્યાં અંધારાનું પ્રમાણ વધુ હોય છે. ત્યારબાદ બીજા દિવસે આ મીઠાનો ઉપયોગ તમે રસોડામાં કરી શકો છો. આ ઉપાય કરવાથી ટૂંક સમયમાં જ તમારી ચિંતા દૂર થઈ જશે. મિત્રો, દિવાળીના સમાપન પર દિવાળીના દિવસે ખીર બનાવીને બ્રાહ્મણને ભોજન સાથે ખવડાવવાથી ઘણું પુણ્ય મળે છે અને જીવનમાંથી અસ્થિરતા દૂર થાય છે. આ દિવસે સાંજે પીપળાના ઝાડ નીચે માતા લક્ષ્મીના આશીર્વાદ માટે થોડી ખીર રાખવી જોઈએ. દિવાળીના દિવસે આ ઉપાયથી માતા લક્ષ્મીની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. મિત્રો, દિવાળીના દિવસે એક મુઠ્ઠી મીઠું લઈને તેને ઘરના મુખ્ય દરવાજા પર સાત વાર ફેરવો અને પછી તેને બહાર કોઈ ખાલી જગ્યામાં ફેંકી દો. આનાથી શત્રુઓની નજર અને તેમના ખરાબ ઈરાદાઓથી રક્ષણ મળે છે. મિત્રો, દિવાળીના દિવસે ઘરના દરેક ખૂણાને સારી રીતે સાફ કરો. આ દિવસે સવારે અને સાંજે ઘરના મંદિરમાં અને તુલસીના છોડ સામે અચૂક દીવો કરજો. તેમજ મિત્રો, દિવાળીની રાત્રે એક નાના માટીના વાસણમાં થોડું મીઠું ભરો અને તેના પર એક સિક્કો મૂકીને ઘરના ઉત્તર દિશામાં રાખો. સવારે તે મીઠું ઘરની બહાર કોઈ નદી કે પાણીના સ્ત્રોતમાં વહાવી દો. આ ઉપાયથી કર્જનો બોજ ધીમે ધીમે ઓછો થઈ શકે છે. દિવાળીના દિવસે કાળી કીડીઓને લોટમાં સાકર ભેળવીને ખવડાવો. સાંજે કોઈ સારા પૂજારીને બોલાવો અને ઘરમાં હવન કરાવો. દિવાળીની તિથિ મુખ્યત્વે લક્ષ્મી પૂજન અને સમૃદ્ધિના પ્રતીક તરીકે સમર્પિત છે. આ દિવસે તમારા ઘરમાં ધન સંપત્તિની પૂજા કરો અને દાન કરો. મિત્રો, ઘણીવાર પરિવારના કોઈ સભ્યને કોઈની નજર લાગી જાય છે, ઘણીવાર બાળકોને પણ નજર લાગી જાય છે. આવી સ્થિતિમાં દિવાળીના દિવસે એક ચપટી મીઠું અને થોડી સરસવ લ્યો, પછી તેને માથા પર સાત વાર ફેરવીને પાણીમાં નાખી દો. કોઈ પણ પ્રકારની નજર લાગી હોય તો તેની નજર ઉતરી જશે. તેમજ બાળકોને નજર લાગવાથી બચાવવા માટે પાણીમાં એક ચપટી મીઠું ભેળવીને અઠવાડિયામાં એકવાર બાળકને સ્નાન કરાવો. મિત્રો, દિવાળીના દિવસે પીપળાના વૃક્ષની પૂજા કરો અને વૃક્ષને પવિત્ર દોરો અને અન્ય પૂજા સામગ્રી અર્પણ કરો. આ પછી ભગવાન શ્રી ગણેશના મંત્ર ઓમ ગમ ગણપત્યે નમઃ મંત્રનો જાપ કરો અને સાત વાર પ્રદક્ષિણા કરો. દિવાળીના દિવસે આ ઉપાયથી શ્રી ગણેશ અને માતા લક્ષ્મીની વિશેષ કૃપા મળે છે. મિત્રો, દિવાળીના દિવસે એક નાની કાચની કોથળીમાં થોડું દરિયાઈ મીઠું ભરીને તેને લાલ કપડામાં બાંધી દો. આ કોથળીને તમારા ઘરના દક્ષિણ પૂર્વ ખૂણામાં લટકાવી દો. આ ઉપાય ધનલાભની શક્યતાઓ વધારે છે.
મિત્રો, દિવાળીના દિવસે ગાયને પાંચ ફળ કે પાંચ રોટલી ઘી વાળી કે ગોળ વાળી કરીને ખવડાવવી જોઈએ. તેનાથી ઘરમાં શુભ અને સુખનું વાતાવરણ જળવાઈ રહે છે. મિત્રો, શાસ્ત્રો અનુસાર દિવાળીના દિવસે માતા લક્ષ્મીની શક્તિઓ ઘરે પધારે છે. તેથી આ દિવસે દરેક વ્યક્તિએ શક્ય હોય તેટલું દાન કરવું જોઈએ. આ દિવસે સાંજે પીપળાના ઝાડ પર માતા લક્ષ્મી માટે ભોજન રાખવાથી પણ દેવી પ્રસન્ન થાય છે. મિત્રો, દિવાળીના દિવસે એક ગ્લાસ પાણીમાં બે ચપટી મીઠું નાખીને તેને ઘરના ઈશાન ખૂણામાં રાત્રે મૂકી દો. સવારે ઉઠીને તે પાણીને ઘરની બહાર કોઈ ઝાડના મૂળમાં રેડી દો. આનાથી ઘરમાંથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે. દિવાળીની સાંજે લક્ષ્મી પૂજન કરતી વખતે દીવામાં ગાયનું શુદ્ધ ઘી નાખો અને તેમાં બે લવિંગ નાખીને દીવો પ્રગટાવો. આ દીવો પૂજા ઘરમાં અથવા હનુમાનજીના મંદિરમાં રાખો. જો ઘી ન હોય તો તલના તેલનો ઉપયોગ કરી શકાય છે. આ ઉપાયનું ફળ એ છે કે ઘીનો દીવો નકારાત્મક ઉર્જા દૂર કરે છે, લવિંગથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે અને તલનું તેલ ગ્રહ દોષ દૂર કરે છે. દિવાળીની પૂજામાં એક આખી હળદરની ગાંઠ અને સોપારીને લાલ દોરામાં બાંધીને માતા લક્ષ્મી સમક્ષ રાખો. પૂજા પૂર્ણ થયા પછી આ ગાંઠ અને સોપારીને તમારા ધન સ્થાન અથવા તિજોરીમાં મૂકી દો. હળદર અને સોપારીને શુભ અને ધન આકર્ષક માનવામાં આવે છે. તેથી આ ઉપાય કરવાથી ધનલાભ થાય છે અને બુદ્ધિવૈભવની પ્રાપ્તિ થાય છે. દિવાળીના દિવસે સવારે કે સાંજે ઘરના મુખ્ય પ્રવેશદ્વાર પર ગૌમૂત્ર અથવા ગંગાજળનો છંટકાવ કરો અને દરવાજાની બંને તરફ લાલ કંકુથી સ્વસ્તિકનું પ્રતીક બનાવો. આ ઉપાયનું ફળ એ છે કે તેનાથી ઘરમાંથી ગરીબી, બીમારી અને અશુભ શક્તિઓ દૂર રહે છે અને ઘરમાં સકારાત્મકતાનો પ્રવેશ થાય.